નમસ્કાર મિત્રો, ફરી એકવાર હું દરેક મિત્રોનું સ્વાગત કરું છું મારી આ તે આવકાર ચેનલમાં. મિત્રો, જ્યારે ગોલ્ડન ખાતે જે ઘટના ઘટી ત્યાર પછી જે સુરતમાં લાઈવ કાળુભાઈ વઘાસિયા શું બોલ્યા જે જયસિંહ જાડેજા વિશે અને ગણેશ ગોલ્ડન વિશે, અને ત્યાર પછી જે ગણેશ ગોલ્ડન તેમના સાથીઓ કહે છે કે ગણેશ ભાઈ અમારો ભાઈ છે, જ્યારે ગણેશ ગોલ્ડને જે જાહેરમાં સભામાં દરેકને એમનો નંબર આપ્યો છે, કોઈ કામકાજ હોય તો દરેક સાથીઓ ફોન કરી શકો છો. તો મિત્રો, ત્યાર પછી જે કાળુભાઈ વઘાસિયાએ જે જયસિંહ જાડેજા વિશે શું બોલ્યા, તો પહેલાં આપણે સાંભળીએ ગણેશ ગોલ્ડને જે નંબર આપ્યો જાહેરમાં, અને ત્યાર પછી સાંભળીએ કાળુભાઈ વઘાસિયા જે જયસિંહ જાડેજા વિશે શું બોલ્યા.
છે ભાઈ સિત્તેર ચાર દસ અગિયાર એક અગિયાર, સિત્તેર ચાર દસ અગિયાર એક અગિયાર. બીજો નંબર છે પંચાણું બાર અને સિક્સ ટાઈમ નાઇન, છ નવડા, પંચાણું બાર ને છ નવડા. તકલીફ હોય, કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય, અડધી રાતે તમે મને કહેજો. એને હજી પણ વિચાર્યું નહીં હોય એવો જવાબ એને આપી દેવું. એને જે રીતે આવવું હોય એ રીતે મારો પરિવાર જવાબ દેવામાં સક્ષમ.
જે ઘટનાને જંગ જીતી ગયા હોય એમ સેલિબ્રેટ કરતી હતી, ફાઇનલ મેચ જીતી ગયા એમ સેલિબ્રેટ કરતી હતી ને, એ તો અલ્પેશ કથિરિયા અમારા માટે એક પ્રેક્ટિસ મેચ હતી, નેટ પ્રેક્ટિસ હતી. ત્યાંની પીચ કેવી છે, ત્યાંના બોલરો કેવા છે, ત્યાંના બેટ્સમેનો કેવા છે, ચેક કરવાનું એક કારણ હતું. અસલી મેચ તો હજી બાકી છે, ઘણી બધી મેચો આવવાની છે, એટલે કે આખી એક સિરીઝ ચાલુ થવાની છે. એટલે ગણિયા ગોંડલ જે તે ભાડુતી દાળિયા બોલાવેલા ને એક દિવસ માટે અને એને બસો ત્રણસો રૂપિયા આપીને વળાઈ દીધેલા ને, એમને હવે તો કોન્ટ્રાક્ટ પર રાખી છે ને એને પાડી દો. જેમ બુલડોઝર ફરે છે ને એમ બુટલેગરોના પ્રોપર્ટી પર બુલડોઝર ફેરવી દો. આવું તારે પહેલા કરવાનું હતું, વર્ષો પહેલા. એના બદલે એ પોલીસનો ઉપયોગ તે તારા પ્રોટેક્શન માટે કર્યો. એ દાળિયા જે જનતા રેડ કરી શકતા તે દાળિયાને તે કાળા વાવટા ફરકાવવા માટે ઉપયોગ કર્યો. એટલે અહીંયા પણ તું અપરિપક્વ છો. ખુદ આ તો મીડિયા સુલતાનપુર સુધી કાલ પહોંચ્યું એટલે ખબર પડી. આમ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ હોય, મેસેજિંગ માધ્યમો, મેસેજિંગ પ્લેટફોર્મ્સ હોય, એમની ઊંડાણપૂર્વક એફએસએલમાં તપાસ કરવામાં આવે, એની ચેટ રેકોર્ડિંગ્સ હિસ્ટ્રી કાઢવામાં આવે, પડદો એક સેકન્ડની અંદર ઉડી જાય એમ છે.
અને અલ્પેશ ઢોલરિયાનો નાર્કો ટેસ્ટ કરે તો રાજકુમાર જાટનો ફોન પણ ચેક નહીં કરાવવો પડે, એ પણ હું કહું છું. જો તટસ્થતાથી આટલું કરવામાં આવે ને મિત્રો, ગેરંટી સાથે કહું છું, અલ્પેશ ઢોલરિયા, જયરાજસિંહ, ગણિયો ગોંડલ અને એમના તમામ સાગરીતો જેલના સળિયા પાછળ જાય છે, આજીવનની કેદની સજા મળે એમ છે. એમ કે અસ્થિર મગજનો હતો રાજકુમાર જાટ, માનસિક તણાવમાં હતો, તો એને તારા ઘરે હું કામ લાવ્યો ભાઈ? તને જનતાને રોડ ઉપરથી પકડવા માટે તને તારા બાને ધારાસભ્ય બનાવ્યા છે? તારા ઘરે હું કામ લાવ્યો બે મિનિટ ત્રણ મિનિટ માટે સર્વિસ કરવા? અને તારા ઘરે આવ્યા પછી કેમ એનું એક્સિડન્ટ થયું? અને કેમ આટલી બધી ફેવર કરે છે અલ્પેશ ઢોલરિયા જયરાજસિંહ ને ગણિયા ગોંડલની? કેમ એને બાપ કેવો પડે છે? કેમ કે જયરાજે અલ્પેશ માટે, અલ્પેશ ઢોલરિયા માટે જયરાજે અને ગણિયા ગોંડલે જયરાજ એના બાપ જેવું કામ કરી દીધું છે અને ગણિયા એના ભાઈ જેવું કામ કરી દીધું છે. જે અલ્પેશ ઢોલરિયાને ઘણા સમયથી એક કાંટો ખૂંચતો હતો ને, એને હટાવવાનું કામ આ બંને પિતા પુત્રે કરી દીધું છે. અને એટલા માટે અલ્પેશ ઢોલરિયા જાહેરમાં એમ કહે છે, મારો બાપ છે ગણિયો ગોંડલ, મારો ભાઈ છે, નાનો ભાઈ છે. આવું કેવું પડે છે, મજબૂરી છે.
મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલમાં જે મિત્રો નવા નવા આવ્યા હોય એમને નમ્ર વિનંતી કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો અને વધુમાં વધુ આ વીડિયો શેર કરજો, લાઈક કરજો. દરેકને જય માતાજી.